નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જન્મથી મૃત્યુ સુધીની યાત્રા શું છે. આને સમજાઈ જાય તો બધું જ સમજાઈ જાય. અહંકાર મટી જાય, લોભ મટી જાય, મોહ મટી જાય, વાસનાઓ મટી જાય, બધું જ મટી જાય. તો મૃત્યુ તે એકદમ આવીને ઊભું રહેતું નથી, કેમ કે મૃત્યુ માના ગર્ભમાંથી જ આવે છે. મૃત્યુની શરૂઆત જ્યારે માતા અને પિતાનું મિલન થાય છે અને માતાના ગર્ભમાં જ્યારે બૂંદ ઠેરાય છે અને જ્યાં બૂંદ ઠેરાણું એ જ સમયથી મૃત્યુની શરૂઆત થાય છે. તો મૃત્યુ તે શરીરની યાત્રા છે, એટલે કે બૂંદની યાત્રા છે. બૂંદમાંથી જ શરીર બને છે અને એ શરીરની યાત્રા છેક મૃત્યુ સુધી પહોંચે છે. તો આ યાત્રાની શરૂઆત બૂંદમાંથી જ થાય છે, કેમ કે જન્મ એ પહેલું સ્ટેશન છે અને મૃત્યુ એ છેલ્લું સ્ટેશન છે. તો આ બંને સ્ટેશનને વચ્ચેનો જે ગાળો છે એને આપણે જીવન કહીએ છીએ. તો આવો સમજીએ કે આ બે સ્ટેશન એટલે શું. તો આને સમજવા માટે આપણે બહારની યાત્રા ઉપર નજર કરીશું એટલે કે શરીરની યાત્રા સમજાઈ જશે. તો માની લો કે તમારું પહેલું સ્ટેશન અમદાવાદ છે અને તમારું છેલ્લું સ્ટેશન એ દિલ્હી છે. તો અમદાવાદને તમારો જન્મ માની લો અને દિલ્હી એ તમારું મૃત્યુ છે. તો જેમ જેમ તમારી યાત્રા આગળ ગતિ કરે છે ત્યારે તમારું અમદાવાદ છૂટી જાય છે અને દિવસે ને દિવસે તમારી યાત્રા દિલ્હી તરફ થતી જાય છે અને દિલ્હીની નજીક તમે પહોંચતા જાઓ છો. છેવટે આખરે તમારી યાત્રા દિલ્હી પહોંચી જાય છે અને દિલ્હી તમારો પડાવ થઈ જાય છે. એવી જ રીતે જ્યારે બાળક જન્મ લેશે અને જન્મતાની સાથે જ તે બાળક પહેલો શ્વાસ લેશે તે એનું જીવન છે. અને એ જ બાળક અંદર લીધેલો શ્વાસ બહાર ફેંકે છે તે મૃત્યુ છે. અને જેમ જેમ શ્વાસ અંદર બહાર થતો જાય છે તેમ તેમ હર શ્વાસે શરીરનું પરીવર્તન થતું જાય છે. એટલે કે દરેક શ્વાસે મનુષ્ય શરીરમાં જૂના અવયવો મરતા જાય છે અને નવા અવયવો જન્મ લે છે. એટલે જ આપણને નાનું બાળક ગુલાબના ફૂલ જેવું સુંદર લાગે છે, પરંતુ તેના શરીરમાં જૂની માંસપેશીઓ મરતી જાય છે અને નવી માંસપેશીઓ જન્મ લે છે, ત્યારે જ શરીર પરીવર્તન કરે છે, ત્યારે જ તેની ઉંમર વધે છે. અને તે વધતી ઉંમરમાં મનુષ્યનો ચહેરો, મનુષ્યના શરીરના અવયવો પણ બદલાતા રહે છે. એટલે જ એક મનુષ્યનો જો પોતાનો બચપનનો ફોટો એ જ મનુષ્યને યુવાનીમાં બતાવવામાં આવે તો એ જ મનુષ્ય પોતાના ફોટાને પણ ઓળખી શકતો નથી, અને યુવાનીનો ફોટો એ જ મનુષ્યને વૃદ્ધાવસ્થામાં બતાવવા આવે તો પણ તે પોતાના ચહેરાને ઓળખી શકતો નથી. તો આપણે આને જ પરીવર્તન કહીએ છીએ અને તે પરીવર્તન એ જ મૃત્યુ છે. તો આપણને મૃત્યુ માના ગર્ભમાંથી જ મળે છે, કેમ કે ગર્ભમાંથી જ મૃત્યુની યાત્રા શરૂ થઈ જાય છે. ગર્ભમાં જ પરીવર્તન શરૂ થઈ જાય છે. ગર્ભમાં જ જૂની માંસપેશીઓ મરવા લાગે છે અને નવી માંસપેશીઓનો જન્મ લે છે, ત્યારે તો શરીર બને છે. અને જો મનુષ્યની માંસપેશીઓ પરીવર્તન કરે જ નહીં તો એની ઉંમર પણ સ્થિર થઈ જાય છે. એ બાળકનો જન્મ પણ થતો જ નથી, યુવાની પણ એને આવતી નથી અને વૃદ્ધાવસ્થા પણ એને આવતી નથી અને મૃત્યુ પણ આવતું નથી. કેમ કે પરીવર્તન વગર તો માતાના ગર્ભમાં જે વીર્ય બૂંદ ઠહેરાયું તે બૂંદ બૂંદ જ રહેવાનું, એનું પરીવર્તન તો થવાનું નથી. બૂંદમાંથી નથી સ્નાયુઓ બનવાના, નથી હડ્ડી બનવાની, નથી માંસ મજ્જા લાળ બનવાની, કશું જ બનવાનું નથી. પરીવર્તન, બૂંદનું પરીવર્તન થાય છે ત્યારે જ એમાંથી મનુષ્ય શરીરનો ઉત્પન્ન થાય છે, તેમાંથી જ મનુષ્ય શરીર બને છે. અને જો પરીવર્તન ન જ થાય તો બૂંદ બૂંદ જ રહે છે અનંતો વર્ષો સુધી, અનંતો કરોડો વર્ષો સુધી. જો સુધી બૂંદનું પરીવર્તન ન થાય તો એ બૂંદ જ રહે છે અને એને જ આપણે અજન્મા કહીએ છીએ, એને જ આપણે અયોનિજ કહીએ છીએ. તો શરીર બનતું નથી, પરંતુ જેમ જેમ શરીરની યાત્રા મૃત્યુના પડાવથી નજીક પહોંચે છે તેમ તેમ શરીર કમજોર થતું જાય છે. માની લો કે તમારી આંખોની રોશની એ ઓછી થઈ જાય છે, વાળ સફેદ થઈ જાય છે, મગજ શક્તિ કમજોર થઈ જાય છે, તો સમજી લો કે હવે આપણી મંજિલ દૂર નથી, આપણું સ્ટેશન નજીક જ આવી ગયું છે. તો આ હતી જન્મથી મૃત્યુ સુધીની યાત્રા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.